સફેદ સફેદ જાસૂદ છે ભાઈ. આ આવી ગયા ટ્રાફિકમાં આપણે. આ જો આગળ ટ્રાફિક. હાલો ભાઈ, હાલી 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 લાઈન હાલી આપણી. મિત્રો, welcome to my new vlog ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો આપણે છે ને અત્યારે વડોદરામાં છીએ ભાઈ, ગાડી ખાલી થઈ ગઈ છે આપણી. આ જો હવે અમારા ભાઈ ગાડી કરે છે બારીની. બારીનો લોક ખરાબ થઈ ગયો છે ને એટલે અંદરથી ખુલે છે. તો હાલો, તો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દો. આપણે અહીંથી હવે ભરવાનું છે ગોપનાથનું, ગોપનાથનું મોરારી બાપુની સપ્તાહ બે ને ત્યાંનું ભરવાનું છે, બરોબર છે. તો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધારે વધારે શેર કરજો. ઝાડવા ભરવાના છે અહીંયા આપણે વડોદરાથી, એટલે સીધી દૂધ આવવાનું છે આપણે આપણે ઓલું ગોપનાથ ગોપનાથ જવાનું છે મોરારી બાપુની સપ્તાહ બે ને અહીંયા ગોપનાથ તમને તમને દર્શન કરાવી કાલમાં.
Gopnath
તો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો, વધારે વધારે શેર કરી દેજો. હાલો, અમારા ભાઈ જાય છે બિસ્કિટ લેવા.
મહાદેવ.
નાસ્તો નથી કર્યો સવારનો, એટલે છે ને બિસ્કિટ ખાઈ લઈને પછી નીકળે. એક વાગી ગયો છે, કેમ કે ગાડી ખાલી કરવાની હતી ને એટલે નાસ્તો કરવાનું છે ને ટાઈમ નો રહો, કારણ કે ગાડી ખાલી કરીને ભરવાની છે. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. ભાઈ અમારા છે ને અડધું સિટી રખડીને આવ્યા, હવે આવું કંઈક ગોતવાનું છે. શું લેવું બોલો?
એમાં ખાવું એ લઈ લો.
આમાંથી કંઈક લઈ લઈ. હવે કંઈક નવા બિસ્કિટ આવ્યા છે સ્ક્રીન.
એ તો આવે છે ને પેલા.
લેવાનું લેવાનું એ લેવું છે.
તમારા પાસે ઝેર હોય લઈ લ્યો ને. આ સિટી નો કહેવાય, આમાં કાંઈ મળવું નહીં ને.
કેમ હા ભાઈ છે ને એટલે અમે બધે ફરી આવ્યા છે, કઈ મળ્યું નહીં. ચાલ અહીંથી લારી એની આગળ હાલી આવતી હતી ને એમાંથી છે ને બટર લીધા છે.
હા, બટર લીધા.
આવું કંઈક બધું કંઈક ક્રંચેસ બ્રંચેસ લીધું છે ને ઉપાડીએ હવે.
ખાઈ હવે.
અમારે શેઠ જો હા ઉતાવળ છે ફરવા જવાની, એટલે છે ને થોડી કહાટી કરીએ છીએ. નો એન્ટ્રી ખોલે ને. હાલો મિત્રો, ભોગી ગયા વડોદરા વાળા રોડ ઉપર. હવે એને અહીંથી આપણે વીસ કિલોમીટરનું લોકેશન છે આઘું. આ જોવો તમે, વીસ કિલોમીટર આઘું છે. હવે આ બે નેટ હાટું બાજે છે બે, બોલો નેટ ખાઈ ગયું, નેટ ખવાઈ ગયું ટુ જીબી. ભાઈ બસુભાઈની નર્સરી આવી ગયા છીએ આપણે. નામ આપ્યું હતું બસુભાઈ. આ જોવો તમે, ફૂલડા બુલડા ને એક નંબર છે. બાકી લોકેશન કઈ ઘટે નહીં. આ ઝાડવા જોવો તમે, મોટા મોટા ઝાડવા. અહીંયા બધી નારિયેલિયું ને સો પીસ નારિયેલિયું ને એ બધું છે. આ બાજુ જો, આ બધા ઝાડવા એક નંબર છે. આ મોટું જબર ઝાડવું છે, લીંબ આમ પોરેલું કાગળમાં. હા, આપણી રતન ઊભી છે ભાઈ. આવું કંઈક છે. આ જો ગુલાબ છે અહીંયા. આ બધા અલગ અલગ ફૂલડા ઝાડવા છે. સફેદ સફેદ જાસૂદ છે ભાઈ. આ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. અહીંયા ગુલાબી જાસૂદ, આ વ્હાઈટ, આ કંઈક અલગ અલગ ફૂલડા છે બધા, મસ્ત મજાની છે. અત્યારે ફૂલડા એટલા બધા ખાસ છે ને, આમાં ફૂલડા બુલડા ને એવું હોય તો ઓર મજા આવી જાય. ભાદરવા મહિનામાં આમાં કાંઈ છે નહીં ખાસ. જો આ નાના નાના ફૂલડા વાળા છે. શિયાળો હોય ને તો ફૂલ ફૂલડા ખુલી જાય આ શિયાળામાં. જુઓ તમે, અંદર છે ડ્રોમ છે અહીંયા, પછી આગળ બે ત્રણ ડ્રોમ છે ન્યાય છે. આપણું લોડિંગ ચાલુ થઈ ગયું છે ગાડીનું. આવી ગયા ટ્રાફિકમાં આપણે. આ જો આગળ ટ્રાફિક. હાલો ભાઈ, હાલી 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 લાઈન હાલી આપણી. અહીંયા આવો યાર.
હા હા, હાલે હાલે, બાપુ લઈને હાલે. હા, બાપુ લઈને હાલે.
અહીંયા વરસાદ થાય ને ફાટક છે ને, રસ્તો ખરાબ છે એટલે છે ને ટ્રાફિક છે થોડું. હવે અમે તૈણી અમારે બે મોરલા. હા કાનુડો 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 ભાઈ, માલધારીની ગાડી ગઈ છે ભાઈ સાહેબ. હાલો તો બન્યા રે વ્લોગમાં. અત્યારે તો હું જ આપણે કાંઈ છે નહીં, ગાડી આંકે છે. જો ટેકનોલોજી સીટ બેલ્ટમાં છે ને ભાઈ, હુક તૂટી ગયેલો છે એટલે વાળો મારીને ટેકાવી દીધું છે. જો ટેકનોલોજી અમારા બાપુએ કર્યું છે. આ ભાઈ અમારે હરિભાઈ.
હા,
ભેડાસી ગામનું નામ છે, ભેડાસી ભેડાસી. હલો ભાઈ, ભોગી ગયા તારાપુર. તારાપુર પહોંચી ગયા આપણે. આ જો પંપ તારાપુર પહોંચો. હા હા હા, રોજા તો ખરડ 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 જ થાય છે નીકળવું. અહીંયા ટ્રાફિક હોય છે તારાપુરમાં. આપણે જવાનું છે ભોળાદ, ભોળાદ જવાનું છે ભોળાદ. તો આ જો સર્કલ, તારાપુર સર્કલ છે. હા, સીધે સીધી કાઢ લ્યો, જવા દ્યો સીધે સીધી. હાલો હવે કલાક બે કલાક હોઈ જાય આપણે. હવે એને ઊંઘ પૂરી થઈ જાય.
હોવા નહીં દઉં હું, બરોબર? હા,
મોહણા બાપુ પાસે ગાડી એકારાવું ન હોવા દે તો અમે આપણે બે ભાઈ ભાઈ આપણે બે ભાઈ ઉતરી જઈએ, એ ભલે ગાડી લઈને ગયા હતા.
હું હોવા નહીં દઉં, બરોબર?
હાલો ભાઈ, બનો બ્લોગમાં ચાલુ રાખ્યું રહ્યો તમે, બરોબર? ઘડી ખોઈ દઈએ. હવે જવાનું છે આપણે ભોલાદ. બન્યા રહેજો બ્લોગમાં.
હાલો મિત્રો, તો દાદાના સાનિધ્યમાં જવાનો હુકમ થઈ ગયો છે આપણે. અલ્લા આપણા લાલ લાઈટ છે ને રોડ ઉપર, ત્યાં છે ને દાદાનું સાનિધ્ય છે, ભોળા દ્વાળા દાદાનું. તો જઈએ છીએ ત્યાં. અહીંયા અમે કેટલા સમય ચાલ્યા, જવાનો હુકમ જ નથી થતો. એક તો અમે તૈયાર થઈ ગયા ટુ વ્હીલ લઈને, હું ને ધર્મેશ નીકળવાની તૈયારી, ગાડી બાડી કમ્પ્લીટ કરી બધું. પછી ઘરે કે બધા ના પાડવા માંડ્યા ને શિયાળાનો ટાઈમ હતો એટલે પછી ના પાડી એટલે ન ગયા. અત્યારે હુકમ થઈ ગયો છે આ ભાઈની હારે. બાકી અમે કેટલી વખત પ્રોગ્રામ કર્યો, આજ જઈને કાલ જઈને બે ને હારે પ્રોગ્રામ.
અમારે બે ત્રણ ફેર તો મારા હુકમ છો, તો આજ મેં આવ્યો.
હા, બાકી અમારે બે ત્રણ વખત ઘણી વખત આમ તૈયાર થઈ જાય, એમ થાય કે હાલો જઈએ આજ આમ જાય, પણ હુકમ નતો થતો. હવે આજ હુકમ થઈ ગયો છે કન્ટિન્યુ. એ રીતે ભાઈ પરમિનન્ટ આપણે ભાઈની ગાડી લીધી, ખુદની ગાડી માલિકની હારે જ છીએ ને ખુદની આ ગાડી જે સાનિધ્યમાં જાય દાદાના. નકર આવો મોકો તો કોક ભાગ્ય મળે કોકને ભાઈ. ને અત્યારે હું છે કે આપણે રાતનો ટાઈમ છે એટલે વાંધો ન આવે, કેમ કે ટ્રાફિક સામું ન મળે, બે વસ્તુ કામ થઈ ગયું આપણે. હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. આવું કંઈક જો જો તમે અંધારામાં કઈ દેખાતું નહીં હોય તમને. હાલો તો હાંકે રાખીએ કન્ટિન્યુ ગાડી, પછી પાછા મળીએ. હાલો મિત્રો, તો આપણી ગાડી અહીંયા પડી છે. હા, દાદાનું સાનિધ્ય. હાલો તો હું તમને અહીંયા લઈ જાઉં ને જય ભોળા દોળા દાદા લખી નાખજો કોમેન્ટમાં. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હવે જઈએ સીધા અંદર. હા, તો આવું કંઈક છે ભોળા. મિત્રો, તો અહીંથી દર્શન કરી હવે સીધા જઈએ છીએ પ્રસાદી લેવા. પ્રસાદી લઈ પછી અહીંયા જાઉં ફોટા પાડવા. અહીંયા છે ને ફોટા શૂટનું છે મસ્ત દાદાનું સાનિધ્ય ભોળા પાલ. અહીંયા ફોટા પાડીશું પાછા. પેલા છે ને પ્રસાદી લઈ આવી ગયા કા. મોટા ડ્રોમ બનાવી નાખ્યા છે આ બાજુ, બે બાજુ છે જો, આ બાજુ ને આ બાજુ. લેડીઝ જેન્ટ્સ અલગ અલગ લાગે છે. આજ પહેલી વખત હું આવ્યો છું અહીંયા ભોળાદ. આ બધા બેઠા છે એમ મહેમાન. આવી કે મજા આવી ગઈ ને? અમારા બાપુ તો વાતો કરતા કરતા આવે છે. પ્રસાદી લઈને આપણે બહાર નીકળી ગયા છીએ. હવે જવાનું છે ઓલા પણ ફોટા પાડવા. શાક તીખું હતું જોરદાર. અરે અમારે કાકા છે. કાકા કેમ મજા આવી કે? મજા આવી ગઈ ને?
વરસાદે લઈ લીધી છે, હવે જઈ ફોટો પાડવા. ફોટો પાડીને હવે નીકળીએ સીધા ગાડીએ, અને ગાડીએથી પછી સીધા જઈ gopnath મહાદેવ મહાદેવ. અહીંયા બધા છે ને બહુ ફોટા પાડે છે બધા. ભોળાદ ભાલ, જો તમે અહીંયા લખેલું છે દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, આવું કંઈક છે. જો તમે હાલો તો અહીંયા એક બે ફોટા પાડીએ પછી સીધા ભાગીએ ગાડીએ. હાલો ભાઈ, અમારે એક સેટ ગાયો ઉટકારીને આવ્યા છે. આ એક સેટ અમારે પૂતા જુઓ ઢોલા ખાય અમારે સેટ. હમણાં અહીંથી એક્સપ્રેસ સડી જવાનું છે આપણે ધોલેરા ભાવનગર વાળો. હા, અમારા સેટ બે સેટ બેઠા છે. અમારે એક સેટ તો હોઈ ગયા.
હું તો નથી જાગું છું.
તો આંખો કેમ બંધ છે ભાઈ?
એ આ તો ભલે મારી બેન હોય.
એ ભાઈ ને છે ને ભાઈ હું છે ને જાગવું છે, તારે આંખો મિસાઈ જાય ને કઈ ખબર નહીં રહેતી એને. જે છે ને ભાઈ, એને એ થોડાક જે મારે હેરે રહેવું પડે ડ્રાઈવરો ની, પછી એને ઉજાગરા થાય, અત્યારે ન થાય. હું બાપુ એ તમારે થોડાક તમારે હેરે રહેવું પડે, પછી તમારી ઉજાગરા સહન થાય. આમ તમારે ડાયરેક્ટ સીટ ઉપર સહન ન થાય, ઉજાગરા થાય. હે એમનો આમનો સહન થવા મળે ઉજાગરા? પેલા સીટમાં બેહવું પડે, રાતની બેહવું પડે આ પડખેની સીટ ઉપર, પછી થાય ઉજાગરા સહન ભાઈ, આમને ન થાય. હાલો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો મજા કરતા કરતા જઈ છી, મસ્તી કરીએ. ભાઈને છે ને કાલે છે ભાઈ ઓલો એના ઘરના કંઈક સંબંધ સંબંધીમાં જવાનું છે ને, કંઈક કામ છે એટલે એટલે ભાઈને હોવડાવી દીધા છે આપણે. હાલો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો.